અંકલેશ્વરના છાપરા અને જૂના કાંસિયા તરફ જવાના માર્ગ ઉપર પૂરના પાણી ફરી વળતા જીવના જોખમે ગ્રામજનો રોડ પરથી પસાર થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા Golden બ્રિજ નજીક નર્મદા નદીની સપાટી 26 ફૂટને પાર થતા જૂના કાંસિયા અને છાપરા ગામને જોડતા માર્ગ ઉપર પૂરના પાણી ફરી વળ્યા છે, જેને કારણે ગ્રામજનો જોખમે રોડ પરથી પસાર થઈ રહ્યા છે. જ્યારે ખેતરો બેટમાં ફેરવાતા માછીમારોની બોટ પણ ફરતી થઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. માછીમારોએ ખેતરોમાં બોટ લંગારી માછીમારી કરી હતી, તો આજુબાજુના ખેતરોમાં શાકભાજી સહિતના ઊભા પાક પૂરના પાણીમાં ગરક નજરે પડ્યા હતા.
સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નર્મદા નદીમાં 3.5 લાખ ક્યુસેક જેટલું પાણી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે, જેને પગલે Golden બ્રિજની સપાટીમાં સદંતર વધારો થઈ રહ્યો છે, જેને પગલે જૂના કાંસિયા, સરફુદ્દીન અને ઘણા એવા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને 3 ગામોના લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે.
આ વખતે સ્થળાંતર કરે છે તો પાણીને લીધે ગયા વર્ષે જે પાકને વધારે નુકસાન થયેલું એ નુકસાન નહીં જાય, એટલે આ વખતે કેરા છે, એમના જે રોકડ પાક છે એ જલ્દીથી જલ્દી અહીંયાથી લઈ અને વેચાણ કરવા માંડ્યા છે.
કેટલા ગામોમાં સ્થળાંતર છે અત્યારે?
કાંસિયા Golden બ્રિજની નીચેનો જે ભાગ છે ત્યાં જૂના કાંસિયાથી નવા કાંસિયામાં સ્થળાંતર થયો. ગયા વર્ષ કરતા આ વર્ષે જલ્દી સ્થળાંતર કરવા માંડ્યા છે.
આપણે વાત કરીએ તો છાપરા પાટિયા પાસે અત્યારે આપણે ઊભા છીએ, જ્યાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. કેટલાક લોકો આપણે સ્થાનિકો બી આપણી સાથે છે, એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. યુવાન સાથે વાત કરીશું. શું નામ છે આપણું?
હરેશભાઈ.
હરેશભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે?
હમણાં તો પાણી આવી ગયું છે, રોડ રસ્તા બંધ થઈ ગયા છે. અમારે રસ્તા જવા માટે એક જ રસ્તો રહ્યો છે.
અને ખેતીની શું પરિસ્થિતિ છે અત્યારે?
પાક જે હતો એ નુકસાન તો થયો જ છે.
સાના સાના પાકમાં નુકસાન થયું હોય?
તુવેર છે, ભીંડા છે, ચોળી છે.
તો ખેતીમાં પણ એવું ઘણું નુકસાન ખેડૂતો જણાવી રહ્યા છે. ખેતરોમાં પણ પૂરના પાણી ફરી વળ્યા છે, જેને પગલે ખેતીના પાકને પણ ઘણું નુકસાન થયું છે. આપણે આ પરિસ્થિતિને સદંતર એ કરતા રહીશું. ગ્રાઉન્ડ રિપોર્ટિંગ સાથે અમે Channel Narmada સાથે આપને બતાવ્યા કરીશું શું પરિસ્થિતિ છે અને શું પરિસ્થિતિ થનાર છે. કેમેરામેન વિનેશ પટેલ સાથે હું દેવેન્દ્ર વસાવા, અંકલેશ્વર.